જાણવા મળતી માહિતી મુજબ અંકલેશ્વર તાલુકાના માંડવા ગામે રાજુભાઈ વસાવા અને શૈલેષભાઈ વસાવા વચ્ચે જમવા બાબતે સામાન્ય બોલાચાલી બાદ મારામારી થતા ઉશ્કેરાયેલા શૈલેષ ઉર્ફે ગમચો બાબુ વસાવાએ રાજુ વસાવાની છાતીના ભાગે ચપ્પુના ઘા ઉપરા છાપરે મારી દેતા રાજુ લોહીલુહાણ હાલતમાં પડ્યો હતો. દરમિયાન શૈલેષ વસાવા રાજુ વસાવાને ઈજાગ્રસ્ત કરી ઘટના સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. જે બાદ રાજુ વસાવાના સસરા વિનુભાઈ વસાવા તથા વડ સાસુ મંજુલા વસાવાને જાણ થતા તેઓએ રાજુ વસાવાને ગંભીર હાલતમાં એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં લવાતા તેઓનું ફરજ પરના તબીબે મરણ જાહેર કર્યા હતા. પોલીસે સાસુ સસરાના નિવેદનના આધારે શૈલેષ વસાવા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. અવી સૈયદ, ભરૂચ.
ભરૂચના મદીના પાર્ક વિસ્તારમાં આજરોજ એક બાળક કૂવામાં પડી જતા ભારે દોડધામ મચી ગઈ હતી. બાળકને કૂવામાંથી તાત્કાલિક ફાયરના જવાનો તથા સ્થાનિકો દ્વારા સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો.
મળતી માહિતી મુજબ ભરૂચના વોર્ડ નંબર બે માં આવેલ મદીના પાર્ક બાબા રેહાનની દરગાહ નજીકના કૂવામાં આજરોજ સવારે પતંગ લૂંટતો બાળક એકાએક કૂવામાં પડી જતા વિસ્તારમાં ભારે દોડધામ મચી ગઈ હતી. અંદાજિત બારેક વર્ષનો બાળક અચાનક કૂવામાં પડી જતા નગરપાલિકાના ફાયર ફાઇટર અને લશ્કરોએ ઘટના સ્થળે દોડી જઈ રેસ્ક્યુ કરી તાત્કાલિક બાળકને બહાર કાઢવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. ટૂંકા જ સમયમાં બાળકને ફાયરના જવાનો દ્વારા બહાર કાઢી લેવામાં સફળતા મળી હતી. જ્યારે બીજી તરફ ઘટના અંગેની જાણ આસપાસના રહીશોને થતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે જોવા મળ્યા હતા. સમય સૂચકતા અને કોળી હાલતમાં કૂવો હોય બાળકનો આબાદ બચાવ થયો હતો અને સહી સલામત બાળકને બહાર કાઢવામાં આવ્યો હતો. બાળક પતંગ લૂંટવા જતા કૂવામાં પડ્યો હોય તેવું જાણવા મળ્યું હતું. અવી સૈયદ, ભરૂચ.